નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પવિત્ર ધામો પર્વત શિખરો પર આવેલા છે એટલે શ્રદ્ધાના બળે શિખરો ચડો ત્યારે દેવના દર્શનનું સુખ મળે તેવી માન્યતા છે. પરંતુ વડોદરાની નજીક દેણા ગામે આવેલા પ્રાચીન શિવાલયમાં ભગવાન શિવ જાણે કે પાતાળ લોકમાં વસે છે. અહીં મહાદેવનું પૂજન કરવા પગથિયા ચડીને નહીં પણ ઉતરીને જવું પડે છે. વડોદરા નજીક આવેલા દેણા ગામથી બે કિલોમીટરના અંતરે અને વિશ્વામિત્રીના કિનારે આવેલ શિવ પ્રાચીન વ્યાસેશ્વર મહાદેવ મંદિર માટે બે કથાઓ પ્રચલિત છે. દૂધણી ગાયે આપોઆપ દૂધની ધારા વરસાવી ત્યાં ખુદતા શિવલિંગ મળી આવ્યું હતું, તો વેદવ્યાસે અહીં બેસીને વેદોનું લેખન કર્યું હોવાથી મહાદેવને વ્યાસેશ્વરની ઓળખ મળી છે, એમ બે કથાઓ પ્રચલિત છે. આ દર્શનીય શિવાલય વડોદરાની ઉત્તર દિશાએ હાઈવેને અડીને આવેલા દેણા ગામે આવેલું છે. હકીકતમાં ભગવાન મહાદેવે જાણે કે દેણા અને દુમાડ ગામના સીમાડાઓના મિલન સ્થળે ઘર વસાવ્યું છે. શિવભક્તો માટે આ પરમ આસ્થાનું સ્થળ છે. મનીષ પંડ્યાએ જણાવ્યું હતું કે મંદિરમાં નિત્ય નિયમ મુજબ સવારથી સાંજ સુધી ધૂપ, દીપ, નૈવેદ્ય, પૂજન અર્ચન કરવામાં આવે છે. આ સ્થળ માટે કોઈ ઐતિહાસિક લખાણો ઉપલબ્ધ નથી, પરંતુ એક સમયે લગભગ જીર્ણ શીર્ણ થયેલા આ શિવધામને ભાવિકોએ લગભગ નવું કરી દીધું છે. ભવ્ય દ્વારની વચ્ચે મોકળું શિવ આંગણ છે, જ્યાં પવિત્ર તુલસીનો ઉછેર તેને વૃંદાવન બનાવે છે. અહીં ધાર્મિક અને પારિવારિક પ્રસંગો માટે સુવિધા ઉપલબ્ધ છે. શિવાલયની સામેની ખુલ્લી જગ્યામાં પૂજારી પરિવારના વંશજો અને સભ્યોની સમાધિઓ આવેલી છે.
દેના ગામથી વ્યાસેશ વિશ્વામિત્રી નદીના કિનારે વ્યાસેશ્વર મહાદેવનું સુંદર સાનિધ્ય છે. અને એવું કહેવામાં આવે છે કે સૌ પ્રથમ પહેલાં તો આ એરિયાની અંદર બધું જંગલ જ હતું અને એ વખતે ગોવાળો ગાયો ચરાવતા હતા અને ગાયો ચરાવતા ચરાવતા પોતાનું ગાયો ચરાવતા જાય, પણ એક વખત એવું બન્યું કે ઘરે જાય એટલે બધી જ ગાયો દૂધ આપે, પણ એક ગાય દૂધ આપતી નથી. એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ જોયું, પછી ગોવાળ સાથે આવ્યા, ગાયો બધી ટોળામાં જ્યાં ઊભી હતી, એક એક પછી જ્યારે જોવામાં આવ્યું તો એક ગાયના આંચળમાંથી સતત દૂધની ધારા અહીંયા વહેતી હતી. એટલે વિચાર કર્યું, પછી બીજા દિવસે બધા ભક્તોને વાત કરી, બે ચાર જણાને બધા ભેગા થયા, આ સાનિધ્યને આ ભૂમિ પર આવ્યા. ધીરે ધીરે આજુબાજુની જગ્યાનું ખોદકામ કર્યું. ખોદકામ કરતાં કરતાં ભૂમિમાંથી ભગવાન પરમાત્માનું સાક્ષાત શિવલિંગની દર્શન થયા અને એ દર્શનની સાથે ભક્તોના આનંદનો પાર ન રહ્યો અને ભગવાન પરમાત્માનું તે દિવસથી વ્યાસેશ્વર ભગવાનની પૂજન અર્ચન થવા લાગ્યા.
Bureau Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.